કાંકરેજના થરા રાણકપુર વચ્ચે નેશનલ હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના. વહેલી સવારે અજાણ્યો વાહન ચાલક રોડની સાઈડમાં ચાલી રહેલા ભરવાડ અને તેના પશુઓને અડફેટે લઈ થયો ફરાર. અકસ્માતમાં પિસ્તાલીસ વર્ષીય સવાભાઈ ભરવાડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અકસ્માતમાં ત્રણ ભેંસોના મોત અને બે ગાયો થઈ ઘાયલ. થરા પોલીસે મૃતકની લાશને થરા રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી. કાંકરેજના થરા રાણકપુર વચ્ચે નેશનલ હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના. વહેલી સવારે અજાણ્યો વાહન ચાલક રોડની સાઈડમાં ચાલી રહેલા ભરવાડ અને તેના પશુઓને અડફેટે લઈ થયો ફરાર. અકસ્માતમાં પિસ્તાલીસ વર્ષીય સવાભાઈ ભરવાડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અકસ્માતમાં ત્રણ ભેંસોના મોત અને બે ગાયો થઈ ઘાયલ.
વિષ્ણુભાઈ વસાભાઈ.
વસાભાઈ, વિષ્ણુભાઈ, આ શું કેટલા વાગે બન્યું અંદાજે?
અંદાજે પાંચ વાગ્યાના ગારે બનો.
જી, ને ક્યાંથી આવતા હતા ભાઈ?
ભાઈ હો, ઉસરપીથી આવતા હતા.
ઉચરપી શું ભાગ મોધેલો હતો કે માલ માલ ચરાવવા?
નાના ગાય બે મહિના પૂરતા સારવાર ગયા હતા.
હા.
એ ઉસરપીથી આવતા થરા રાત્રે પણ વહેલા અહીંથી નિહારા ચાર વાગ્યાના ગારે, પાંચ વાગે આ બીજા બની ગઈ.
રાત રોકાણા થરા. હમ બરોબર.
એમાં ત્રણ અહીંયા મરી ગયા ઠાણ, ત્રણ ઘાયલ થયા.
હા, બરોબર. ઘાયલને ક્યાં મૂકવામાં આવે?
સવા ભાઈ થયો. ગાય ઘાયલને મૂકા ભાભર.
વાપર ગૌશાળામાં.
હોવે.
એવું એમ ને? અને આ ભાઈ એક્સપાયર થઈ જાય તમારે?
એ મારા કાકાનો છોકરો હતો.
કાકાના દીકરા થાય એમ ને?
હોવે.
કયું ગામ તમારું?
પાંચ.
હા.